મારા બોડીગાર્ડ શું છે લે? બોડીગાર્ડ.
તારા બાના કદી બોડીગાર્ડ નથી, તારા ચોય બોડીગાર્ડ હોય.
આ બધું અમારું બોડીગાર્ડ ના હોય તો થાય.
એ
નવું ઝાડ આવ્યું.
આવું લે, આવું લે.
હાલ બહુ
આ સોતરંગ કહેવાય, સોતરંગ.
અને અરે કઈ તમને કહું.
કહેલા.
સોતરંગ કહેવાય.
કઈ
ભમરાઈ ભમરાઈ આખરો ભમરાઈ.
રાહુલ તો યાર બીવરાયું હું યાર.
ભમરા ઉઠતા તા હું યાર.
એ આપણને ભમરાનું ને એટલે ભમરાઈ તમને કહું. એ ભમરાડો આપણા.
રાહુલ પેલો કેટલું મસ્ત બેસવાનું છે.
એ બે હવાન ના કહેવાય.
તારું કહો.
રીલ બનાવ, રીલ બનાવ.
લક્ષણી ખાવાનું.
રીલ બનાવવાનું તમે છોકરા તો ખબર પડે, રીલ બનાવવાનું, રીલ બનાવવાનું. ઓહો, આ ભત્રીજો જબર ગાયબ આવો.
હમ.
એ રાહુલ ભત્રીજા મારી હું કાપો દો નહીં.
કાલ દીએ પેલા ઝાડમાં.
બોડીગાર્ડ ને બોલાય દે, કઈ દઉં, કઈ દઉં. નિખિલ બાહુ ના હોય.
પકડો પકડો એને, પકડો પકડો એને.
મારો લાલ કેટલા વર્ષનો?
નો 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 નો.
મને યાર મગજ સટકાવી યાર.
તારા કાકા બોલાવી લે, જા. જા, તારા કાકા બોલાવી લે, બીવાતા નહીં કોઈનાથી.
નિખિલ
હા, નિખિલભાઈ વાગશે યાર.
ના આગો રે. ઓનામાં હવે તાકાત નહીં યાર, ઉપર બે જુઓ કે યાર.
આ હમણાં વાગશે હાલ લબી હમણાં ઓન હમણાં યાર.
તમે યાર
બે હોય.
તો બેજો બે.
બે.
આ ઝાડ આ ઝાડ છે મરી જાય. સ્વાહાય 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 સ્વાહાય.
બેહો કે બેહો બેહો એટલે બેહો કે યાર.
હા, ધક્કો ના મારો, ભાગી જા.
આ બેડો લે લે, તું એ ખા લે.
તમે
એ છોકરા,
આ ગોદા ધક્કો માર્યો, મરી ગયો.
આ ભમચેલા ભમચેલા કરી ગયો નિખિલ.
એ મસ્તી કરી અમારા અંગાત.
આ નિખિલભા કરી, આ નિખિલભા કરી દેજો.
હા, તારા બાને બોલાવતા જા.
રાહુલ બા કોક થઈ ગયું છે, જો કે યાર તમે તો યાર.
એ હાય, શું થયું રાહુલભા?
ગલી ગલી મતી, ગલી મતી, ગલી મતી.
દત્તુબા જાઓ, દત્તુબા ઊભા થો, દત્તુબા ઊભા થજો.
આ હે
જીવો તારો ભાઈ.
તમે ઊભા થો, દત્તુબા ઊભા થો.
આમ
ના આઈ દે પાવ પકડી નોરાજ્યો.
એ લે, તું લે, બંધ થા લે, બંધ થા લે.
વાઘ આવ્યો.
નાટક બહુ કરે હારે યાર.
એ
મહી નાખું અને મહી નાખું ધૂળથી.
રઘુબા બતાવો.
આ ભત્રીજો તો બહુ નાટક નહીં કરતો.
રઘુબા કો કાપુ, રઘુબા કો કાપ.
બહુ નાટક કરે યાર. ધક્કો માર્યો હાલ યાર. મારા ભમા આમ જવું હમણાં હાલ ના.
તું બાપો રે તો મજા આવી. રઘુબા, એ રઘુબા, રઘુબા,
ઇન કાકા કોઈ સંસ્કાર જ આલે લાગતા નહીં.
હું મેકાયું મેકાય નહીં રહ્યું યાર.
રઘુબા, રઘુબા, આટલા
તું યાર ખાટો ભાઈ મોકલી જા.
ના.
આ કાળુભાઈ તો જુઓ ગયા. ઓહો, કાળુભાઈ તો
પણ તારા બાને ભમાયો હમણાં હાલ હમણાં પાવ.
એ પેલા જીએ હેરો હેરો, પેલો જીએ, પેલો જોવાનું.
તો કોઈ જેમ તેમ માણસ નહીં, અમે તને કહું પા.
એ તો કાલ સવારમાં શું થવા જાવ.
હું કાલ હવારે અત્યારે શું કરવા આવ્યા હતા?
અત્યારે ખાલી પોણી પીવાય. આ જો પાઇપ નહીં પડી, પોણી પીવાનું. અંકલ, અંકલ,
તારા બાએ મેલી ગયો તો પાઇપ.
રઘુબા પી ને
મગજ સટકાવા ખોટું યાર.
નહીં સટકા
તું જાકો હોય, તું જાકો હોય.
આમાં લાયક છો ખોટો ઈ.
આ યુવાનું એટલે આપણે કોઈ કહેવાય ના.
નકર આટલે બંધ નીકળી દે, બોડીગાર્ડ ને બોલાવી દો.
એટલે મર્યાદામાં બોલ.
તારા બોડીગાર્ડ ને બધા મારે પાવો ભેગા કરી.
કાળું પાડે ભમાવે હમણાં હાલ.
મારો બોડીગાર્ડ એટલે વાત જ ના થાય.
કાળુભાઈ રે ને મને કોઈ પેલું કર્યું જ નહીં
સંસ્કાર જ આલ્યા નહીં કાળુભાઈ.
બોડીગાર્ડ મારે કે એ ઢીંગા ને
કશું એ.
એટલે કોઈ નહીં યાર, જેવો તેવો તમને કહું પાવ હું.
એને કાકો એને જેવો જ લાગે, પણ શું કેવું?
હા, એ અઠવાડિયામાં એક દાડો જ ના તમને કહું.
અમે તો થાક લાગ્યો એટલો બેહીએ.
આ રઘુબારી કોઈ સમજાવો ને કે હું પીવરાઈ જાય કરજો.
થાક લાગ્યો હોય બેહવો પડશે મને.
આ ખાટલા બેવું મારતો
હાલ હેડ તું છોકરા.
તો કાલ સવારમાં મારશું.
આ ફૂલ કેવો આવે ઉપર?
આ તો તમારે મરી જાય એટલે.
ઉપર ઉપર જો ધોળા ધપ.
કાળું ભાઈ હારું મસ્ત કર્યું હારું.
હોય.
હા, નવું ફૂલ આવ્યો દતુભાઈ.
ઓહો, નવું હોય ભાઈ.
આ વ્હાઈટ ફૂલ જો નવો આવ્યો કોઈ
હા.
સ્વિમિંગ પુલ રહ્યો, સ્વિમિંગ પુલ રહ્યો, અરે
અમારે તો ના આવી
લે આ સ્વિમિંગ પુલ અંદર
સ્વિમિંગ પુલ રહ્યો.
દતુભાઈ તો જબરજસ્ત નહીં યાર.
નાહવાનું.
એ મારા દત્તુબા મરી ગઈ.
હમણાં કાળુભા જેવો કાળો સ્વિમિંગ પુલ આવી યાર.
પાણી બાણી તો ભર્યું નહીં અંદર.
અરે તારા બાના જેવો સ્વિમિંગ પુલ આવી રહ્યો.
હું કરું અંદર તો
પાણી ભર્યા કે પડે
એ કેટલું ડૂબાઈ જવું ને, ડૂબાઈ ગયું, ડૂબાઈ ગયું.
પાણી નહીં અંદર.
કોઈ નહીં,
કોઈ નહીં,
આ તો જબ્બર નહીં બનાવ્યું.
કાળો નહીં યાર, કાળુભા જેવો કાળો નહીં યાર.
કારણ ધોવા બાકી યાર.
પણ થોડી સ્વચ્છતા રાખો યાર, સ્વચ્છતા રાખો થોડી.
સસ્તા ના કહેવાય, સ્વચ્છતા.
આ હેરા ના હતા ના શું ધોવી અરે
પેલા હેડજે, મને થાક લાગ્યો. પેલા હેડજે
આ પથરા જુઓ, એક પથરો મત લાગે.
તું હેડ ને યાર, થાક લાગ્યો. પેલા બેસીએ.
આવ્યો ને એવું રાહુલભાઈ પેલી તેલમાં પગ ના કરતા
આ ડિઝાઇન જોજો ખાલી. આ જોજે, આ ડિઝાઇન જોજો. કાળુભાઈ જબ્બર ડિઝાઇન નહીં મેલાઈ.
ડિઝાઇન એના યાર.
પથરાઈ.
એ એ
લગન આયા જુઓ, નિખિલભાના લગન આયા.
એ તો પહેરી ગયા, એ તો પહેરાય છે.
લગન થઈ જાય મારા. ફરીથી પરણાવી પરણી ગયો હું તો.
બેહો, થાક બાક લાગ્યો, બેહો
પૂરી
બેહો દત્તુભા, બેહો દત્તુભા.
પૂરી તો મસ્ત ખાવાની છે. પૂરી.
જોજો, આ જૂના જમાનાનું એવું લાગે ને.
પેલા પહેણ્યા વહુનું નામ હું એ વહુનું નામ
હા,
એ છોકરા આગોદા, છોકરા છોકરા
પૂરી ખાવાની
પૂરી પૂરી.
આગોદા કી.
નહીં જવું.
હા રઘુબા, એ વહુનું નામ હું પહેણે
હા,
પૂરી પૂરી તાન તમને ખબર નહીં?
પૂરી નહીં એની રઘુબા રેસામડી.
તાન એ તો એવો નહીં, એમાં તો પેલી એ આવે
ઓય રેસમડી, રેસમડી નહીં કહેવાનું યાર, તને કહી
રેશમ. હા,
પૂરી ક્યાં પૂરી પૂરી.
દઉં.
રેસામડી.
રેશમની તો ઈવન પેલો માતાજી
મારી વાત છે રેસમડી
હા રાહુલભા, રાહુલભા, હમણાં જૂના જમાનામાં હોય એવું નહીં
ઓ
હા, એવું જ છે.
લાગતું? એચકા બેચકા જોવો બા. આ જો, આ બીજા આયા જો.
તોડી રાખે તું ગોડો એવું.
ના કે કઈ યાર.
તારો બા મેલી ગયો તો તે પડી.
આ નહીં આપણું, બે જણા જ બેહી આમાં,
કાળુબાનું
મારું
બીજા આઈને બેહી જો.
આપણે કાળુબાનું.
મારું.
તોડ નાખશો, તોડ નાખશો.
કાળુબાને કોઈ મફત થોડું આવ્યું.
હવે બેહા દે તો.
કાળુબાને શેઠ સી બીજા, એ શેઠિયાનું છે મોટા બધું.
ઓવે પછી જોરદાર બનાવ્યો યાર યુવાની.
આ રઘુવંશ તો મોતી બોલ.
રાહુલભા, આમાં તો અરે આ મરવા પડ્યા હતા અને મારી કાળી બાટલી બચાવ્યા હતા તમને કહું.
એટલે તો આયા તારા અંગાત આયા એના કાન આવી અરે.
એ મને બહુ મોની પા મારી કાળી બાટલી.
આ જો કે
એના પૂરીની યાદ આવી તમને કહું, પૂરીની યાદ આવી ને.
સાચી વાત, પૂરી માની યાદ આવી.
સાચી વાત ને ભત્રીજા? પૂરી મારી પૂરી પૂરી
હા,
દત્તુબા, સાચું બોલજો, ઓય આ તમને કેવું લાગ્યું?
હા. મને યાર એક કહું, એક નંબર લાગ્યું.
દત્તુબા, આપણે કેમ કાળા એ થોડું થવું 5 લાખ થાય.
ઓય ઓય યાર, તું યાર પૈસાની વાત.
દત્તુબા, ઓને કોઈ ખબર નહીં પડતી. આપણો વાત ચાલુ રાખો.
ઓય યાર, આ કારોબાર સર મેં બોલતો કે મને તો ભમાવું હાથ
કોને સંસ્કાર જ કોઈ આલ્યા નહીં.
એ મને
સાચી વાત.
એવું બોલે.
સંસ્કાર નહીં આલે તો હું ખાવાનું છે દાલ્યું.
આ ગોડો જ છે હો.
અરે
દત્તુબા, સાચું બોલજો, આ ચેવું મસ્ત મજબૂત નહીં ફરે છે?
મજબૂત બનાવ્યા વાળી હોય.
તે અમારું હો, તમારું
હા,
આપણો બંગલો લે એવું કેવું
શું
ઓ લે જેવો બંગલો
વાત સાચી છે. ઓય બંગલો રહે એટલે આપણે ગ્રાઉન્ડ બાઉન્ડ બધું હોય યાર, સ્વિમિંગ પુલ, ફરવા જેવું હોય યાર.
બધું છે હો, સેવા બેવા બધી મળી રહેવી હે.
હા, વાત સાચી છે. બંગલા જોડી નાખે એવાય પા.
હા, આ જુઓ કા હેચકા બેચકા બેચકા જેવું હો.
કેરીઓ
ઓબા બોબા યાર, જોફર
ઓળ્યું હો જોઈ?
ઓબા સેવા જેવી જોજો.
આ ગોળિયા જોજો યાર.
ચાલુ વરસાદમાં બેઠા હોય ને ખાલી આનંદ લેતા હોય તો જેવી મજા આવે ભાઈ.
હા, ચા બા પીતા હોય આઈ યાર.
આમાં એક જ નહીં પણ
જો દત્તુબા, જેવી મજા આવે.
હું પંખા નહીં.
પંખા નહીં.
એ રઘુબા, ઓળ્યું જોઈ તમે?
પણ દત્તુબા, આ તો શેઠીઓ એવો હોય ને કે પંખા મેલાઈ દે પાવ, દિલદાર શેઠીઓ પાવ.
નો વધારે નો બહુ નહીં વાનું યાર.
હા
પેરેડાઈઝ વિલા નો હોય ને.
હા, એનું જ નામ આપડે.
હું પેરેડાઈઝ વિલા, પોલ્યુશન વિલા.
યાર પેરેડાઈઝ વિલા યાર.
આ જોજો, આ ઓને કોઈ ખબર પડતી નહીં,
આ દત્તુબા સાચું બોલે.
કોને એક નોમ સાચું રહેતા આવડે, પૂરી નોમ જ સાચું રહેતા આવડે. પૂછો એને, પૂછો
બસ પૂરી જ રહેવાના તો.
ઓય હાય, શું સોળવાનું આવે?
એને તો એને પાઘડી પહેરવાની ભોન નહીં. જુઓ.
બાલ જોઈ કપાલ્યા 50 રૂપિયા તો હોય બાલ કપાલ.
ના, શેઠીઓ હારો હોય નો, પણ દિલદાર લાગે છે. જેવું બનાવ્યું જુઓ કે
શેઠ ભાઈ રે ને એ રૂપિયા વાળા, તમને કહી દઉં એને.
ઓવો
નકર આવી ગમે તે સોસાયટીમાં જઈએ તો આવું ના હોય પાવું દત્તુબા હો.
ના પહેવા દે.
ના પહેવા દે. આ તો જુઓ ખાલી આ ઓહો, બધું જેવું જેવું
રેવા આબુ આપડે.
આબુ આબુ રહેવા આબુ પણ એ જમીન વેચે ને રહેવા આવે યાર.
બનાવ્યું. એક વીઘો
આ
તમારે લાગે અમે ચો રૂપિયા વધ્યા એ તાન.
ભલે વેચવો પડે પણ બંગલો લઈ લઈએ, એવું કેવું દત્તુબા?
એ દત્તુબા, ભાઈ કઈ ઓળ્યું જોઈ?
હોળી નહીં જાય.
આટલી ઠેર પેલું શું કે બિલ્ડિંગ નહીં પેલી મોટી બધી, ઇથી એટલું ઊંચું હોય.
આ મને કાઢો નહીં યાર, તમે ઘેર યાર ખોટો લાયા હો.
આ ફેંક ફેંક કરે, શું કરવાનું કે આ ઓળિયું હોય ભાઈ?
તારા બાય એવડું મોટું હોળી જોઈ તું કદી?
ઓય તો ચો ચો કે નદી આવે હ.
ઓવો, પેલા કાર્તિકના મેળામાં જોયું તું મેં તો.
આ એના કાકા જેવી ફેંક હતો, હું કહું એ કાકો એ ફેંકું જ છે.
ઓહો,
આ તો કે ચેવડું મોટું હોળિયું હોય. આ હોય કે નદી ના હેડતી હોય, નદી ઓમ કરી આપણે હોળિયામાં થઈને જઈએ.
હા,
એરી ઓળ્યું નહીં કહેતો, પેલું મેળામાં ને એર્યું.
હું તમને કહું,
આ રાહુલભા,
હું
સાચે હારો આમ જઈએ હવે.
ઓને સમજાવો, તમે સમજાવો, નકર બેનું ભમાયો હમણાં.
હું સમજાય ને હું મારી.
હા, હેડો તાર જઈએ ઓમો
હાલો,
આમ જવું હોય હવે લેડો, આ તો ઘણું ફરવાનું ભાવ
ઓમ.
આ બાજ જવું, આ બાજ જવું.
એવું લાગે હજી તો. લેડો તા નિખિલભા, હેડો આપણે.
ઊભા તો તમે
તમે પૂરી નેટમાં આમ આમ કર કર કરો, ખબર પડે ભાઈ હો.
હેડો તાર. બોલ મારી અંબે,
લેડો.
ઊભા રહો.
બોલ મારી અંબે.
રેશમડી બોલે જિંદાબાદ.
હા હા,
તમને યાર કોઈ યાર હદ નહીં, વ્યવસ્થિત યાર જેવી ચીજ જ દેવાનું હોય.
દત્તુભા તમે
એ રેશમડી
મને પાડે ભોય યાર.
હું કહું તમે ઊંઘવા ગયા તા નીકળ.
અમે યાર ખેંચે હમણાં
આ આડી જ રહ્યા એટલે ખાલી ઓમ કર્યું, હજી તો ખેંચાય એમ જ પડ્યા ભોય.
દારૂ પી પીને તમે આવી આવો, અમે નહીં આવ્યા. તમને કહું, આ રોટલા ખાધેલો બર્ડ દેખાય તમને બોડી?
મારી દેખાય બોડી જુઓ, 5 લાખની બોડી.
5 લાખ 5 લાખ વાળા કાઢે યાર.
તારે પૈસા તો વચ્ચે લાવે યાર.
આખો દાડો પૈસા ઊંઘીએ ને એટલો હેર્યા.
આ બાજુ આવજો યાર.
સૂકો કચરો કોના અંદર નાખવો નહીં.
તાર કાકા અંદર નાખવાના એ અંદર.
એ કચરા માટે જ બનાવ્યું છે. હજી હે, એ કચરા માટે બનાવ્યું, તને એટલી ખબર પડતી નહીં?
એનું ભર.
તાર કાકા એક વસ્તુ સારું કરી પાઉં તને કહું, ઝાડ હારા વાયા એના પાણી પાવાનું હારું તમને કહું ફુવારા.
આ નિખિલ બાજુ કેટલા જતા રે, ખબર નહીં, પછી ખોવાઈ જાય તો.
ઘેર લઈ જાઓ આર્યું.
નિખિલભાઈ તો ના લઈ જાય, તો ફુવારા માટે ઘાસ પેલું એ છે ને, લીલું લે લીલું.
કહેવાય ના દે, કહેવાય ના દે.
એટલે છોકરા તું રવા દેજે યાર, પહેવા નહીં દો હોય કન તારે ભાનું છે. હા, હેડ તું આગળ હેડ, તું આગળ હેડ, બોલ આગળ હેડ.
હમણાં બોડીગાર્ડને ફોન કરીને તો પોટલા ખાલી જાઓ.
લે લાવજો, એને મને લાવજો યાર.
બોડી હાલ હવે.
હા, કઈ નહીં.
બીજી બે બોલો.
પૈસા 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 આખો દાડો
ના મરાય યાર, ના મરાય,
મગજ નહીં ને.
એને બોલવાનું બંધ કરાવો.
ના મરાય, ના મરાય.
કરો તો રોવા દો.
સોનો રે, સોનો રે, સોનો રે. મારો કારુબા આવે, બે ચોકલેટ લાવે,
ચોકલેટ, બે બે ચોકલેટ, બુંદી પાપ ના લાવ્યું તો મને.
બુંદી પાપડી લાવે. મારે તો મને કે એને ભમાવું હાલ હમણાં.
તમે હારો વાંચી કહો,
આટલા સુધી લઈ લેજો.
હા,
તમે હારો. આ છે ને ઝાડો નિખિલભાઈ,
આર્યું આ રઘુબા દારૂ પીને આયા, હવે મરવાનું એટલે ઈવન આ છેલ્લા આર્યું જ કોમ હશે હવે.
વાત સાચી હે, વાત સાચી.
મારા રઘુબા મરી જાય.
હા, અરે મરી રહી ગયા, જીવી હજી.
આ રહ્યા પાછળ.
છોકરા હજી તો હું જીવું હું લ્યા.
ઓ યાર, આ વાની
યાર ભાઈ તો
તને તો
યાર,
સંસ્કાર જ નહીં
શિકાર
આ તો મગજ જ નહીં હાલે યાર.
આ
કોનું ઝાડ આવ્યું?
આ ઝાડ કાપી દો, આ ઝાડ કાપી દો, રઘુબા મરી જાય.
ભત્રીજા કશું ખબર પડતી નહીં.
તમે બધા મરશો ને એટલે તમારો હમો અબ્બાનું હળગવા.
આમાં પણ તો વૈકાનું કોઈ હળગેલું જ નહીં.
હેડો હેડો, આમ હેજી તમે. આ ભત્રીજા કોઈ ખબર નહીં પડતી. આ કાળુ ભાઈ કોઈ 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 ખબર પડતી નહીં કોઈ.
અરે મળી અરે ભત્રીજા, અરે મળી ને એટલે મારું ઉપર દારૂ પોટલ ની વેરવાની તમને કહું કેવું
આ ગારો બા, સાચી વાત, સાચી વાત.
ભાઈ હળગાવાના.
હું ભાઈ હરગાવાનું એટલે અરે હળક હળક જ કરી.
ઓમ Yes yes yes.
એ હું હવે થાક્યો, હળો તો આપણે ઘેર.